અને અમારા અઝા બાપુ શૂટિંગ ઉતારે છે ઘરે. જય હો સદગુરુ મહારાજ. અંદર આવશો ને એટલે તમને નાના નાના શાલિગ્રામ પણ જોવા મળી જાય. હવે આ શાલિગ્રામ આપણે હારે લઈ લેવાના છે ને જોઈ શકો તમે મિત્રો, અમારા અઝા બાપુ ધીમે ધીમે આવે છે આ ગુફામાંથી. જો નીકળતા જો કે જીગર નહોતી થતી, પણ જીગર કરી છે. જીગર કર્યા બાદ હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું શિવશંકર મહાદેવ ભોળિયાનાથના. જય હો સદગુરુ મહારાજ. ઓમ દયમ કમ યદામહી.
જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. તો હાલ મિત્રો, અત્યારે આપણે મહુવા નજદીક આવેલું જે નિકોલ બંધારા અને નિકોલ બંધારાની નજીક આવેલું ઢસિયા ગામ ને ઢસિયા ગામની બાજુમાં દરિયા કિનારે આવેલું એક સુંદરદાસ બાપાનું આશ્રમ, જાણે કાંઈ ઘટે નહીં દરિયાના કાંઠે. અને હા મિત્રો, એક ના ગુફા પણ આપણને જોવા મળી છે અને મહાદેવ ભોળિયાનાથની શિવલિંગ. તો ચાલો હું તમને એને અત્યારે દર્શન કરાવવા જઈ રહ્યો છું સુંદરદાસ બાપુની આ આશ્રમે. જોઈ શકો છો તમે, આવો એક બંધારો આ તમે જોઈ રહ્યા છો તે નિકોલ બંધારા છે. અને આ એવો રફ રસ્તામાંથી આપણે ધીમે ધીમે જઈ રહ્યા છીએ સુંદરદાસ બાપુના આશ્રમે. ચાલો ત્યારે ન્યા મળી. જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ.
જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. હાલ મિત્રો અત્યારે આપણે કહેવાય છે કે ફાટકતા ફાટકતા ગોતતા ગોતતા આજ આપણે આવી ગયા છીએ શ્રી સુંદરદાસ બાપુના આશ્રમે. મિત્રો અહીંયા એક ઘણા પણ સ્થળ જોવાલાયક છે, એ આ વિડીયોના માધ્યમથી અમે તમને દર્શન કરાવવાના છીએ. જો કે હનુમાનજી મહારાજનું એક સુંદર મજાનું મંદિર છે, એ હાલમાં બની રહ્યું છે. અને ઘેર ઘોર વડલા જાણે પ્રકૃતિ પ્રકૃતિ જાણે આમ હાવ મોજ લેતી હોય એવા પ્રકૃતિના ખોળામાં આ આશ્રમ સુંદરદાસ બાપુનું. જો કે બાપુ તો હાલ છે નહીં, અત્યારે ગણો ને તો કુંભના મેળામાં ગયેલા છે, પણ અહીંના ભક્તો છે બેઠા આનંદ કર્યો, સા પાણી પાય, એક મોજ મજા કરીને બાપુએ કીધું છે કે દરિયાની અંદર મહાદેવની શિવલિંગ આવેલી છે, તે આશ્રમમાં જ આવેલી છે અને એક ભૈરું છે, એના પણ હું તમને એક સુંદર મજાની ગુફા, એના પણ હું તમને દર્શન કરાવી. તો ચાલો અત્યારે હું તમને આ પ્રકૃતિનો માહોલ દેખાડું, આ પ્રકૃતિનો આમ નજારો દેખાડું ને બાપુના આશ્રમ કરવાનું ચેતન ધૂણાના દર્શન કરો. ચાલો તારે જય શ્રી રામ. જય શ્રી રામ મિત્રો, અત્યારે આવી ગયા છે આપણે સુંદરદાસ બાપુના આશ્રમે. જોઈ શકો છો તમે, આવું એક પ્રકૃતિના ખોળામાં જાણે દરિયાના કિનારે આવેલું આ સુંદરદાસ બાપુનું આશ્રમ. ચાલો પેલા આશ્રમની અંદર એન્ટર થતા પેલા તમને બાપુની મઢી દેખાય એક સુંદર મજાની, અને આવી એક પટાંગણ વિશાળ જગ્યા, તેના પર તમે દર્શન કરાવું. પહેલા તો મિત્રો આશ્રમમાં એન્ટર થતા પહેલા હું તમને એક પ્રાચીન ધૂણો, ચેતન ધૂણાનો દર્શન કરી રહ્યા છો, તમે જોઈ શકો છો. જય હો ગુરુ મહારાજ, નમો નારાયણ, જય હો સદગુરુ મહારાજ, આદેશ ગિરનાર સીધો આદેશ. મિત્રો આ આશ્રમની અંદર આવેલું આ એક ચેતન ધૂણો અને અહીંયા હનુમાનજી મહારાજનો આવો એક સુંદર મજાનો ફોટો અને જોઈ શકો આ પણ આવી બધી સુવિધા રાખી છે. આથી ધવાડો અગ્નિ થાય તેનો બધો આ આપણે છા કરવાનું રસોડા રૂમ. અને હા મિત્રો, આ ચેતન ધૂણાની બાજુમાં બાપુ એક નાની સુંદર મજાની શિવલિંગ મેકેલી છે, એના પર તમે દર્શન કરી. ઓમ મહાદેવ ભોળિયાનાથ શિવશંકર કૈલાસપતિ જય હો સદગુરુ મહારાજ. આયા શ્રી નંદલાલના એનો પણ આવો એક સુંદર મજાનો મેકેલું છે, જોઈ શકો છો. અને હા મિત્રો, આની આ જે રસોડું કહેવાય છે એ આ બાપુનું રસોડું છે. અને ચાલો મિત્રો, અત્યારે હું તમને બહારનો નજારો દેખાડું અને આ પ્રકૃતિના ખોળામાં આવેલું આશ્રમ. સીતારામ સીતારામ. શું નામ તમારું ભગત?
બાબર.
હે ભાઈ?
બાબલ રેગા.
બાબુભાઈ, વાહ ભાઈ વાહ. બાબુ આપણે અહીંયા સેવા કરી રહ્યા છે આશ્રમની અને આ ભગત આપણે ચા પડી. બાપુ તમારું નામ શું જણાવશો જરાક? મોહનભાઈ. વાહ ભાઈ, મોહન દાદા એ આપણને જો કે આશ્રમમાં આવતા પેલા સારો આવકારો અને અહીંયા આપણને ચા પાણી પાયા અને ત્યારબાદ આપણે વિડીયો ચાલુ કર્યો. જોઈ શકો તમે અહીંયા પણ ઘણી બેસવાની પણ સુવિધા અને ઘેર ઘૂર વડલો જોઈ શકો તો તમે, જાણે પ્રકૃતિના ખોળામાં કાંઈ ઘટે નહીં બાપુ. આ છે સુંદરદાસ બાપુનો આવો એક સુંદર મજાનો આશ્રમ, જોઈ શકો છો તમે. હે સિદ્ધર હનુમાન ને? હા મિત્રો, અને કહેવાય છે કે આશ્રમમાં આવેલા સિદ્ધર હનુમાનજી મહારાજનો, વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં બાપુ. એક જોરદાર અનોખી જગ્યા પ્રકૃતિના ખોળામાં જોઈ શકો છો. સામે પણ તમે બાપુની બેઠક છે. ઘણા પણ નાળિયેરીના, આંબાની કલમો કે ઘણા પણ વૃક્ષ આ બાપુ એમાં વાવેલા છે. જોઈ શકો તમે આ એક જોરદાર મોટો પાણીનો ટાંકો અને લાગે છે કે ત્યાંથી મોટેથી ભરવામાં આવતો હશે, કાંઈ વાંધો નહીં. અને ઘણા પણ વૃક્ષ, ઘણા પણ વડલા, લીમડા, આવો ઘણો પણ અહીંયા આશ્રમની અંદર આવેલું છે. જાણે તમે એકવાર આવો ને એટલે એવી જ ઠંડક આવે છે, એટલે કાંઈ ઘટે નહીં. ચાલો મિત્રો, અત્યારે તમે ચેતન ધૂણાના દર્શન કર્યા, પટાંગણ જગ્યાના દર્શન કર્યા બાદ હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું જે હનુમાનજી મહારાજનું મંદિર બને છે ને એના જોઈ શકો છો તમે. જય હનુમાનજી મહારાજ, જય પાવન પુત્ર ગણેશ નંદન બાબા, હે હનુમાનજી મહારાજ. જોઈ શકો છો તમે અહીંયા લાદી સ્ટાઇલ અને ઘણું પણ અહીંયા જે કામ બાકી છે. ચાલો તો અત્યારે હું તમને આ મંદિર કેવું બન્યું છે જે સુંદરદાસ બાપુનું જે શ્રી હનુમાનજી મહારાજ ખારું હનુમાનજીનું નામ દીધું છે, બરોબર. તો ચાલો હું તમને આ મંદિરના દર્શન કરાવવા જઈ રહ્યો છું. જય હનુમાનજી મહારાજ, જય પવન પુત્ર જય શ્રી જય ઓ સદગુરુ મહારાજ, નમો નારાયણ મહાદેવ જય શકો તમે. આવું એક સુંદર મજાનું હનુમાનજી મહારાજનું મંદિર બની રહ્યું છે, જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં મિત્રો. અને આ છે બાપુનું આપણે હનુમાનજી મહારાજનું સિંહાસન. લાગે છે કે અહીંયા મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થાય પછી પાછો નેક્સ્ટ ટાઈમ હું તમને દાદાના દર્શન કરવા અવશ્ય લાવીશ. જોઈ શકો તમે. ઓમ હનુમાન ભગવાન હા મિત્રો, અત્યારે આ આશ્રમની આપણે તમામ વસ્તુ મેં તમને સ્થળ દેખાડ્યો છે અને ઘણું પણ આશ્રમમાં આવેલું છે એ પણ દેખાડ્યો છે. અને હા મિત્રો, કહેવાય છે કે આ મંદિર એક્ઝેક્ટ દરિયા કિનારે આવેલું છે. જોઈ શકો સામે તમને દેખાય છે એ દરિયો છે અને સામે જે પવન ચક્કી દેખાય છે, જોઈ શકો છો તમે. આ છે ભવાની માતાજીનું આવું એક સુંદર મજાનું મંદિર, જે ભવાની મંદિર કતપર ભવાની કહેવાય એ મંદિર. હા મિત્રો, ચાલો તો અત્યારે હું તમને નીચે મહાદેવ ભોળિયાનાથની શિવલિંગ આવેલી છે, એક ગુફા આવી છે, એના હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. બનાવી દેજો મારા વિડીયોમાં. ચાલો ત્યારે અત્યારે આપણે સુંદરદાસ બાપુના આશ્રમે દર્શન કર્યા બાદ ભગતે કીધું છે કે અહીંયા એક ગુફા રાખવા આવેલી છે, ગુફા આવેલી છે. તો અત્યારે આપણે એ ગુફાના દર્શન કરવા જઈ રહ્યા છીએ. બરોબર, જોઈ શકો છો તમે આવું એક દરિયા કિનારે આવેલું આ હનુમાનજી મહારાજનું મંદિર અને સુંદરદાસ બાપુનું આવું એક સુંદર મજાનો આશ્રમ. બરોબર. અને હા મિત્રો, આ આશ્રમને આપણને લોકેશન આપવાવાળા આપણે મહુવા તાલુકાના ઠાકોર સેનાના પ્રમુખ એવા સુરેશભાઈ ઝીંઝવાડીએ આપણને આ જગ્યાનું લોકેશન આપેલું છે. ચાલો ત્યારે હવે ધજા ગોતવાની છે ને બાપુ. અહીંયા ભગતે કીધું છે કે અહીંયા જા, ધજા તો અહીંયા મળી ગઈ છે. જો સામે તમને જે દેખાય છે એ ધજા છે. અને અત્યારે આ દરિયાનો સુંદર મજાનો માહોલ, એના પર તમે દર્શન કરશો. હા, જોઈ શકો. હવે નીચે ક્યાંથી ઉતરાયું છે બાપુ? હા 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 છે જોરદાર નજારો, જોઈ શકો છો તમે. હા હા, પાણી આવી ગયું છે બાપુ, જોઈ શકો છો તમે. અહીંયા નીચે ભોંયરું આવવામાં આવેલું છે, પણ હવે આપણને રસ્તાની કાંઈ ખબર છે નહીં. જોઈ શકો છો આ એક સુંદરદાસ બાપુના આશ્રમની એક્ઝેક્ટ સામેની ભાગમાં આવેલું આ જોરદાર નજારો જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં. ચાલો ત્યારે હવે અત્યારે આપણે દરિયા કિનારે હાલતા હાલતા આપણે જવાના છીએ. એક અહીંયા શિવલિંગ આવેલી છે, એના દર્શન કરવા. જો કે દર્શન, હા અહીંયા બાપુ કેમ ખબર ઉતરે? જો કે મિત્રો આવા પણ ઘણા ઘણા વેખાડા છે, કાંઈ સાહસ કરાય જેવું છે નહીં. જોઈ શકો છો તમે આવા એક ઘેર ઘોર પાણા, આવા એક જોરદાર મારા બાપુ જો લે કેટલું નીચે છે જો. હા મિત્રો, ગુફા તો છે, સામે દેખાય છે ગુફા, પણ ત્યાં જવાય એવું છે નહીં. મુદે જોઈ શકો છો તમે, પાણી આવી ગયું છે એટલે ગુફા તો નહીં જવાય. ચાલો હું તમને મહાદેવ શિવલિંગ, હા મિત્રો એક સ્થાન મળ્યું માતાજીનું, જોઈ શકો છો તમે. સોહાણ પરિવારના સતીમાં જાય સતીમાં. આ છે મિત્રો દરિયા કિનારે આવેલા સોહાણમાં સોહાણ પરિવારના સતીમાં, એના પર તમે દર્શન કરો. જય માતાજી, જય હો મા જગદંબા.
મિત્રો, દરિયા કિનારે આપણે શિવલિંગના દર્શન કરવા જતા આપણને રસ્તામાં માતાજીના દર્શન થઈ ગયા છે ને એક્ઝેક્ટ એની સામે સુંદરદાસ બાપુનું આશ્રમ. ચાલો ત્યારે. અને હા મિત્રો, એક ટાપુ જોવા મળ્યું છે જોરદાર, કાંઈ ઘટે નહીં. જોઈ શકો છો તમે, આવું એક સુંદર મજાનું ટાપુ પણ આમાં આવેલું છે. ચાલો મિત્રો, હવે શિવલિંગ પાસે જઈને હું તમને દર્શન કરાવું, કેમ કે શિવલિંગ મહાદેવની આપણે જોઈ નથી. પણ હવે પેલા હું તમને ગોતી ના મને જો દેખાય એટલે તરત હું વિડીયો ચાલુ કરીને તમને દેખાડી. ચાલો ત્યારે, જય શ્રી રામ. જો કે પંદર થી વીસ મિનિટ તે રખડતા રખડતા ગોતતા ગોતતા આપણને એક્ઝેક્ટ આ ગુફા મળી ગઈ છે અહીંયા, પણ હજી મહાદેવ ભોળિયાનાથની શિવલિંગ નથી મળી. કાંઈ વાંધો નહીં, પેલા હું તમને અહીંયા આવેલી જે સુંદરદાસ બાપુના ઓલા પા આવેલી ગુફા હું તમને એના દર્શન કરાવું. ઓ બાપુ, બહુ ઊંડી છે. જય હો સદગુરુ મહારાજ, નમો નારાયણ. મિત્રો, અહીંયા આવેલી આ ગુફા અને મચ્છર બહુ છે જોરદાર, કાંઈ ઘટે જોઈ શકો છો તમે. આવી સુંદર મજાની ગુફા. હવે મુદળ આમાં જવાય નહીં, લઈને માથે પડ્યું હોય તો બાપુ રહી જાય, બાપુ ઓલા રહીને ભૂડકા થઈ જાય ભાઈ. જોઈ શકો છો તમે, સામે એક સુંદર મજાની એક રસ્તો આવેલો છે, ત્યાંથી આપણે જવાના છીએ. જો મિત્રો વેળ આવી જાય તો લોસા થાય. એ ભાઈ આવ્યા બાપુ, અમારા અજા બાપુ ધીમે ધીમે આવે છે આ ગુફામાંથી. જો કાંઈ ઘટે નહીં મિત્રો, આ દરિયા કિનારે આવેલી એક જોરદાર જય હનુમાનજી મહારાજ, જય હો પવન પુત્ર કેસરી નંદન બાપ. સીતારામનું નામ લેતા લેતા માઇન્ડ માઇન્ડ આપણા ગુફામાંથી બહાર નીકળ્યા છે. બરોબર, વાહ ભાઈ. હા મિત્રો, કીધું હતું કે પેલા શમશાન આવશે, શમશાન પછી રસ્તો છે. તો મિત્રો શમશાન તો આવી ગયું છે, પણ આ વેળ આવી જાય તો. હે હા મિત્રો, એક્ઝેક્ટ ગુફાની બાજુમાં મહાદેવના દર્શન થઈ ગયા છે અને ટૂંક જ સમયમાં હું તમને ભોળિયાનાથના દર્શન કરાવવા જઈ રહ્યો છું. જય હો ભોળિયાનાથ, શિવશંકર મહાદેવ. મિત્રો, આ ગુફાની અંદર એન્ટર થતા ગુફાની બહાર નીકળતા જો કે જીગર નહોતી થતી, પણ જીગર કરી છે. જીગર કર્યા બાદ હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું શિવશંકર મહાદેવ ભોળિયાનાથના. જય હો સદગુરુ મહારાજ. ઓમ દયમ કમ યજામહી સુગંધે પુષ્ટિ વર્ધરમ પૂર્વારુતમેવ બંદના મૃત્યુર મોક્ષયમ અમૃતા. જય હો ભોળિયાનાથ, શિવશંકર મહાદેવ. હાલ મિત્રો, અત્યારે જો કે આપણે શિવલિંગ ગોતતા ગોતતા આપણને મહાદેવના દર્શન થઈ જશે. કહેવાય છે ને કે ગોતે ભગવાને મળી જાય છે. જો તમારે ગોતવાની ઓલી હોય ને તો જોઈ શકો તમે, એક્ઝેક્ટ દરિયાની કિનારે આવેલું આ મહાદેવ શિવલિંગની દર્શન. ચાલો હવે ઘાએ ગામાં નીકળો જો, કેમ કે વેળ આવી જાય, પાણી આવી જાય તો આજની રાત અહીંયા કરવી તો હોય, એટલે આપણે વહેલા હેર નીકળી જાય. ચાલો ત્યારે.
અત્યારે હું પાછો તમને ગુફા મળી અંદર એન્ટર થઈને દેખાડી. પેલા એક સ્ટેટસ બનાવી. રામ જય હનુમાનજી મહારાજ. હાલ અત્યારે આપણે મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે જવાનું છે રિટર્ન. અને અમારા હવે અજા બાપુ અમારા શૂટિંગ ઉતારશે થોડું. ચાલો ચાલો અજા બાપુ નીકળી, તમારા ચપ્પલ આ પીડા છે બાપુ, થોડું દરિયાનો નજારો બતાવી દો. શ્રી રામ જય રામ જય રામ. બધા ક્યાં છે? હાલ મિત્રો, અત્યારે જે આપણે ગુફાની અંદરથી આવ્યા હતા એ જ ગુફામાં આપણે પાછું જવાનું છે અને નાખીને ઓલી પાસે નીકળવાનું, કેમ કે પાણી આ બધું ભરાઈ ગયું છે, ઓલી બાજુ જવું એમ નથી, પણ ગુફાની અંદરથી જ જવું જોઈએ. ચાલો ચાલો, હું તમને અંદર લઈ જાઉં. બાપુ ધ્યાન રાખજો, એટલે પહોંચતા નહીં. આદેશ આદેશ. હાલ મિત્રો, અત્યારે આપણે આ ગુફાની અંદર થઈને એન્ટર થવાનું છે અને અમારા અજા બાપુ શૂટિંગ ઉતારે છે. ઘરે. જય હો સદગુરુ મહારાજ, નમો નારાયણ. મિત્રો, અહીંયા તમે આવશો ને અંદર, આની ના આની અંદર આવશો ને એટલે તમને નાના નાના શાલિગ્રામ પણ જોવા મળી જાય. હવે આ શાલિગ્રામ આપણે હારે લઈ લેવાના છે ને જોઈ શકો તમે મિત્રો, જાત જાતના પથ્થર, કાંઈ ઘટે નહીં. હવે પાણી આવ્યા પેલા નીકળવાનું છે. જય હો સદગુરુ મહારાજ, ઓમ ભોલેનાથ મહાદેવ. હાલ મિત્રો,
ગળી.
તમે શું કહો મિત્રો, આવું ભરપૂર પાણી ફૂલ અંદર આવી ગયું છે. હા મિત્રો, કાંઈ ઘટે નહીં, જોરદાર. આદેશ ગિરનારી, જય ગિરનારી. મિત્રો, જો આવા વિડીયો, આવા સ્થળ તમે જો જોવા માંગતા હોય ને તો અત્યારે જ અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અહીંથી આપણે વિડીયોને વિરામ આપી છે, કાંઈક ફોટા બોટા પાડવા જો અને થોડોક આનંદ કરીએ. ચાલો તારે, જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, આદેશ ગિરનારી.